બાલ પ્રભુ ઘનશ્યામ મહારાજની જય. શાસ્ત્રોમાં કહેલી મોક્ષપુરીમાંની એક પુરી અને પ્રભુ શ્રી રામની જન્મભૂમિ એટલે અયોધ્યા. સરયુ નદીના કિનારે વસેલું આ પવિત્ર નગર સાધુ સંતોની આરાધ્ય ભૂમિ છે. અહીંનું વાતાવરણ ભક્તિભાવથી ઓતપ્રોત અને પવિત્રતાથી ઝળહળતું રહ્યું છે. આપણા પ્રભુ બાલ ઘનશ્યામે અહીં પવિત્ર ભૂમિમાં અનેક લીલા ચરિત્રો કર્યા છે. તેમાંનું એક લીલા ચરિત્ર આપણે સાંભળીએ. Gayadutt નામનો એક અસુર હતો. તે બાલ ઘનશ્યામને મારવા માટે ધર્મદેવના ઘરની આજુબાજુ આંટા મારે કે મોકો મળતા ઘનશ્યામને પકડી ને હું ઠેકાણે પાડી દઉં. તે બાજુમાં આવેલી દુકાનમાં એક દિવસ સંતાઈને બેઠો. અંતર્યામી પ્રભુ તો બધાનું બધું જાણે. તે જાણી ગયા કે અસુર આવ્યો છે. ઘનશ્યામ મહારાજ ભક્તિ માતાને કહે છે, દીદી, કાલે સોમવતી અમાસ છે. સોમવતી અમાસનો મોટો મહિમા છે, તો આપણે સૌ સરયુ ગંગામાં સ્નાન કરવા જઈશું. બીજા દિવસે સૌ વહેલી સવારે સરજુ ગંગામાં સ્નાન કરવા ગયા. ત્યાં ધર્મદેવે સ્નાન કરી બ્રાહ્મણોને ગાયનું દાન આપ્યું. ઘનશ્યામ પ્રભુએ જળમાં ડૂબકી મારી. ત્યાં બાલપ્રભુને મારવાના ઈરાદાથી લાગ જોઈ રહેલો અસુર મગરનું રૂપ ધારણ કરી જળમાં પ્રભુનો ચરણ પકડી લીધો અને પાણીમાં ખેંચી ગયો. થોડી જ વારમાં સૌનું ધ્યાન ઘનશ્યામ પ્રભુ પર ગયું કે ઘનશ્યામ ક્યાં ગયા, દેખાતા નથી. આજુબાજુ ચારે કિનારે જળમાં બધી જગ્યાએ દ્રષ્ટિ કરતા ક્યાંય દેખાતા નથી. તેથી ધર્મદેવ ઉદાસ ચહેરે વ્યાકુળ થયા તથા ભક્તિ માતા અને સગા સંબંધી રુદન કરવા લાગ્યા. રામ પ્રતાપભાઈ પણ કંપવા લાગ્યા. અરે, ઘનશ્યામભાઈનું શું થશે, તે ક્યાં હશે? ખૂબ ચિંતા કરવા લાગ્યા. લોકોને આ સમાચાર મળતા જ સ્નાન કરવા આવનાર સૌ કોઈ શોકાતુર થઈ ગયા. ત્યાં તો બાલ ઘનશ્યામે મગરને જોરથી ખેંચ્યો ને મગર ઉપર બેસી ગયા. વહાણ ઉપર બેસે તેમ પ્રભુ મગર ઉપર બેઠા દેખાણા. આમ સૌ કોઈ સરજુ ગંગાના જળમાં બાલપ્રભુને જોયા. મગર તો પછાડા ખાય છે, હમણાં જ જાણે ઘનશ્યામને પાણીમાં ડૂબાડી દઉં, પણ કાંઈ થતું નથી. તરતા તરતા કિનારે આવી ઘનશ્યામ પ્રભુએ રામપ્રતાપભાઈને કહ્યું, મોટાભાઈ, આ અસુરનું મૃત્યુ તમારા હાથે લખેલું છે, તો તમે યુદ્ધ કરો.
મોટા ભાઈએ કહ્યું, તૈયાર છું. તેમણે પોતાનો પગ મગર ઉપર જોરથી દબાવ્યો કે તરત જ મગર મટીને ભયંકર અસુર બની ગયો. બંનેની વચ્ચે ભયંકર લડાઈ શરૂ થઈ. રામ પ્રતાપભાઈએ મગરના બે પગ બરાબર પકડી અને અધર કરી ચકર ચકર ફેરવી ને જોરથી પૃથ્વી ઉપર પછાડ્યો અને હાહાકાર કરતો અસુર ગયાદત્તનો પ્રાણ નીકળી જતા તે મરણ પામ્યો. આમ બાલપ્રભુ ઘનશ્યામ મહારાજે ભૂમિનો ભાર ઉતાર્યો. સ્નાન કરવા આવેલા હજારો માણસો પ્રભુનું આવું અદ્ભુત પરાક્રમ જોઈ ને આશ્ચર્ય પામી ગયા. લોકોને નિશ્ચય થયો કે ધર્મદેવના પુત્ર સાધારણ નથી, પણ ભારે ચમત્કારી ને બળવાન છે. આવી રીતે બાળવયમાં પ્રભુ ઘનશ્યામ લીલા કરતા થકા અનેક અસુરોનો નાશ કર્યો છે. બાલ પ્રભુ ઘનશ્યામ મહારાજની જય.
જય સ્વામિનારાયણ ભક્તો, આવા મનોરંજનની સાથે પ્રેરણા આપતા ચરિત્રો અમે બાલલીલા પ્લેલિસ્ટમાં સંકલિત કર્યા છે, તો નીચે આવી રહી પ્લેલિસ્ટ અવશ્ય જોશો. સાથે Sahajanand Lila ચેનલની બીજી પ્લેલિસ્ટ જેવી કે નારી રત્ન અને ભક્ત રત્ન પણ અવશ્ય જોશો. જય સ્વામિનારાયણ.